નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપણે જોશું આજના તાજા સમાચાર. તમે જે જોઈ રહ્યા છો કે આવા લંપટોના લીધેથી કેટલાક વાલીઓ પોતાના દીકરાઓ જે ગુરુકુળમાં ભણે છે તેમના લિવિંગ સર્ટી લેવા માટે પડાપડી કરી રહ્યા છે. કેમ કે આ વાલીઓનું કહેવું છે કે જો આવા સાધુઓની નીચે અમારા દીકરા ભણતા હોય તો આ સાધુ જો આવા કામ કરતા હોય તો અમારા દીકરાનું ભવિષ્ય તેના હાથમાં અમે કઈ રીતે સોંપી શકીએ? અને આ વાલીઓનો આ જે પ્રશ્ન છે એ પણ એકદમ વ્યાજબી પ્રશ્ન છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો એક પછી એક આવા લંપટો અને આવા સાધુઓનો એક પછી એક ભાંડો ફૂટી રહ્યો છે. તો મિત્રો, તમારા પણ જો છોકરાઓ ગુરુકુળમાં ભણતા હોય તો જરૂર એકવાર વિચાર કરજો કે જો આવા સાધુના સાનિધ્યમાં તમારા છોકરાઓને મૂકશો તો એને આવા સંસ્કાર આવશે. કેમ કે આ સાધુ પોતે જો આવા ખરાબ કામ કરી રહ્યા હોય તો તમારા છોકરામાં એ કયા પ્રકારના સંસ્કારનું ચિંતન કરી શકે? તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ફોટોમાં આ ભાઈ તેમના દીકરાનું લિવિંગ સર્ટી લઈ અને આ દીકરો જે ગુરુકુળમાં ભણતો હતો તે લિવિંગ સર્ટી લઈ અને પોતાના ઘરે લઈ જાય છે. અને આ વાલીઓનો એક જ પ્રશ્ન છે કે આવા સાધુઓને ભગાવો, નહીતર આપણા ભવિષ્યનું, આપણા જે આપણું ભવિષ્ય છે, નાના છોકરાઓ છે તેનું શું થશે? તો મિત્રો, ગુરુકુળમાં ભણવા મૂકતા પહેલા તમારા છો વિચાર જરૂર કરજો કે શું આવા વ્યક્તિઓના હાથમાં તમારા બાળકનું ભવિષ્ય તમે સોંપશો કે નહીં? તો મિત્રો, આવા જ ટ્રેડિશનલ અને ટ્રેન્ડિંગ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો અમારા વીડિયો તમને ખરેખર પસંદ આવતા હોય તો તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો, કેમ કે અમા તમારી સમક્ષ એક સાચી અને નરી વાસ્તવિકતા મૂકીએ છીએ. ધન્યવાદ.